અમરેલી જિલ્લાના લાઠીમાં આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા ભવ્ય યુનિટી માર્ચ પદયાત્રા યોજાઈ. લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે પદયાત્રાનું આયોજન કરાયું. લાઠી શહેરથી ભુરખિયા હનુમાનજી મંદિર સુધીની આ પદયાત્રામાં સાંસદ ભરતભાઈ સુતરિયા, ધારાસભ્ય જનકભાઈ તળાવિયા, જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી સહિત અનેક આગેવાનો જોડાયા. હજારો કાર્યકરો અને નાગરિકોએ પદયાત્રામાં ભાગ લઈ એકતાનો સંદેશ આપ્યો. તો પદયાત્રાના પ્રારંભે સાંસદ ભરતભાઈએ કહ્યું કે સરદાર સાહેબની આ ઐતિહાસિક યાત્રા લાઠીથી ભુરખિયા સુધી યોજાઈ રહી છે. આજે અહીંથી ભુરખિયા દાદા સુધી ચાલીને આવીએ એટલે દાદા બે દિવસમાં કલ્યાણ કરશે. પદયાત્રા દરમિયાન સ્વદેશી વસ્તુઓ અપનાવવા અને દેશી ઉત્પાદનોને પ્રોત્સાહન આપવા માટે સૌએ સામૂહિક શપથ લીધા.
યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના સાહેબના નેતૃત્વની અંદર જ્યારે સમગ્ર ભારતની અંદર એકસો ને પચાસમી જન્મ જયંતિ નિમિત્તે જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલની જે પદયાત્રાનું આયોજન આજે લાઠી વિધાનસભામાં કરવામાં આવ્યું છે અને આ પદયાત્રાની અંદર તાલુકાના તમામ મંડળો અને પ્રતિનિધિઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, જિલ્લા પંચાયતના સભ્યો, ખાસ કરીને વહીવટી તંત્રના તમામ વિભાગના અધિકારીશ્રીઓ અને પદાધિકારીશ્રીઓ આ યાત્રામાં જોડાયા છે અને ખૂબ મોટી સંખ્યામાં આ યાત્રાનું ભુરખિયા હનુમાન મંદિર ના દર્શન કરી અને યાત્રાનું સમાપન થવાનું.
હું કહું વીરપરા સાહેબને તેથી ને તેથી મને કહી દેવાય, સમજ્યા? જોવા આવ્યા હોય ને તેથી ને તેથી. એમાં તમારો તમે ગુનેગાર ન હો, પણ આવી રીતનું કરી કરીને બીજે હાકે છે ને એવા ભોળા તો બહુ આવ્યા છે, એટલે તમને એ વરાય સાહેબ, હું આગળ સાહેબને વાત હું આગળ કહું શું આપણી માટે મૂકીને ગયા છે તેની લોકોને વાત કરવી છે અને યાત્રામાં લોકો સ્વયંભૂ જોડાય છે. આજની યાત્રા આ હું આ પાંચમી મારે યાત્રા છે મારી હું લોકસભાની અંદર. આ યાત્રા ઐતિહાસિક યાત્રા લાઠીની બની ગઈ છે, કેમ કે લોકો સરદાર સાહેબ વિશે એટલો પ્રેમ છે કે સ્વયંભૂ લોકો જોડાય અને આ યાત્રાને સફળ બનાવવા માગે છે. અને આ યાત્રા ભુરખિયા લાઠીથી લઈ અને ભુરખિયા ધામ હનુમાન દાદાના સાનિધ્યમાં સંપૂર્ણ પૂર્ણાવતી કરવાની છે.